સુરતમાં ચાંદીપુરા વાયરસની પહેલો શંકાસ્પદ કેસ શનિવારના રોજ નોંધાયો હતો, જેમાં અગિયાર વર્ષીય કિશોરીની હાલત ગંભીર હતી. આજે સવારે આ કિશોરીનું મૃત્યુ નિપજ્યું છે. છત્રીસ કલાક મોતની સામે લડી આખરે કિશોરીએ દમ તોડ્યો છે. બાળકીના સેમ્પલ્સ લઈ ગાંધીનગર રિપોર્ટ માટે મોકલી આપવામાં આવ્યા છે.
શહેરમાં સમાવેશ થયેલા નવા વિસ્તાર કનકપુરના સ્લમ બોર્ડ વિસ્તારમાં રહેલી અગિયાર વર્ષીય તરુણીને ચાંદીપુરના લક્ષણો સામે આવ્યા હતા. શુક્રવારની રાત્રિએ બાર વાગ્યાના સુમારે બાળકીને તાવ આવ્યો હોય, જેમાં પરિવારે ડોલો દવા આપી હતી. શનિવાર સવારે ઉઠી ત્યારે વોમિટ થવા લાગી. ખાનગી મેડિકલ સ્ટોર પરથી દવા લાવીને આપી હોય, જોકે સારું નહીં થતાં પરિવાર સચિન ખાનગી હોસ્પિટલમાં બાળકીને લઈ ગયો. ત્રણેક વાર ખેંચ પણ આવી અને તેની તબિયત લથડી ગઈ. ખાનગી હોસ્પિટલથી તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાઈ, જેમાં બાળકીની હિસ્ટ્રી જોઈ ફરજ પરના તબીબોને ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો દેખાયા. તાત્કાલિક વેન્ટિલેટર પર રાખીને સારવાર ચાલુ કરાઈ, સેમ્પલ્સ પણ લેવાયા. પિતાએ જણાવ્યું કે છઠ્ઠા ધોરણમાં ભણતી અગિયાર વર્ષીય દીકરીની શુક્રવારની રાત્રે જ તબિયત બગડી હતી. ડોક્ટર્સ દ્વારા ઘણી બધી બાબતોને પૂછપરછ કરવામાં આવી હોય, જેમાં ફક્ત તાવ આવ્યો હોય અને બાદમાં વોમિટિંગ થઈ હતી અને થોડી ખેંચ પણ આવવાની તકલીફ થઈ હતી, જે ક્યારે પણ પહેલા નહોતી થઈ. Bureau report, Channel Eye Witness, Surat.